નસવાડી તાલુકામાં પત્રકારો દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નસવાડી તાલુકામાં ચાલતા મોટા પાયે ગેરકાયદેસર માટી ખનન કરતા ભૂમાફિયા સામે કાયદાકીય પગલાં ભરવા અને આવા ગેરકાયદેસર ચાલતા ધંધા બહાર પાડનાર પત્રકાર વિરુદ્ધ ખોટી થયેલ ફરિયાદને રદ કરાવવા સમસ્ત નસવાડી પત્રકારો દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું અને ન્યાય નહીં મળે તો સમસ્ત પત્રકાર ભૂખ હડતાલ કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગામના વ્યક્તિઓએ રોયલ્ટી પાસ માંગતા રોયલ્ટી ન હોવાથી સમગ્ર ઘટનાનો પર્દાફાશ આ પત્રકારે કર્યો હતો, જેની અદાવત રાખી ભૂમાફિયા દ્વારા પત્રકાર તડવી નયનેશભાઈ પ્રકાશભાઈ વિરુદ્ધ ખોટી ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેથી પ્રકૃતિનો નાશ ન થાય અને પત્રકારો વિરુદ્ધ ષડયંત્ર રચી ખોટી રીતે ફસાવતા સમસ્ત નસવાડી સંઘ દ્વારા નસવાડી મામલતદાર પહોંચી તટસ્થ તપાસ થાય અને ભૂમાફિયા ટોળકી સામે કાયદેસરની કાર્યવાહી કરી યોગ્ય દાખલો બેસાડવામાં આવે તેવી નસવાડી તાલુકાના પત્રકારોએ માંગ કરી હતી. આવા ભૂમાફિયા પત્રકારોનો જો અવાજ દબાવવા આ માટી ચોરોએ આ રીતની ખોટી ફરિયાદો કરી પત્રકારોને ડરાવતા હોય છે અને પત્રકારોની સુરક્ષા અને બે નંબરના ચાલતા માટી ખનનને અટકાવવા તેમજ આવા ભૂમાફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવા નસવાડી તાલુકાના પત્રકારો દ્વારા સેવા સદન પહોંચી ભૂમાફિયાઓની તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી અને પત્રકારો ઉપર ખોટી ફરિયાદ બંધ કરો, બંધ કરો જેવો ઉચ્ચાર કરીને માટી ખનન કરતા ભૂમાફિયાઓને જેલમાં ધકેલો જેવા ભારે સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજ રોજ અમે નસવાડી મામલતદારશ્રીને પત્રકાર સંઘ તરફથી એક આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. એ આવેદનપત્ર આપવા પાછળનું કારણ એક જ છે કે નસવાડી તાલુકામાં માટી ખનન બહુ મોટા પાયે બે નંબરમાં થાય છે, ગેરકાયદેસર, અને જેને અમે પત્રકારો ઉજાગર કરીએ છીએ અને એ દ્વેષભાવ રાખીને અમારા પર ખોટે ખોટા ફરિયાદો કરવામાં આવે છે, જેથી કરીને કે પત્રકાર બે નંબરના કામોને ઉજાગર ના કરે અને આ બે નંબર ખનન માફિયાઓને વેગ મળે એ માટે આ બધા કૃત્ય કરવામાં આવે છે. અને એ જ સંદર્ભમાં અમારા એક પત્રકાર મિત્ર નૈનેશભાઈ તડવી પર જે ફરિયાદ કરવામાં આવી છે એ તદ્દન ખોટી છે. અમે ઉચ્ચ અધિકારીઓને વિનંતી કરીએ છીએ કે તમે એની ઊંડાણમાં તપાસ કરો અને જે બે નંબરના ખનન માફિયાઓ છે, ગેરકાયદેસર ખનન કરે છે, એમના પર કાયદેસરની કાર્યવાહી થાય.
આજરોજ સમસ્ત પત્રકાર સંઘ નસવાડી દ્વારા તડવી નૈનેશભાઈ પ્રકાશભાઈ નામે જે પત્રકાર છે તેઓની સામે ભૂમાફિયાઓ દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવા બાબતે આવેદનપત્ર રજૂ કરેલ છે. તેઓની લાગણીને માન આપીને આ આવેદનપત્ર માનનીય કલેક્ટર સાહેબશ્રીને અમે ફોરવર્ડ કરીશું.
જી સર, આ બાબતે તપાસનું?
આ બાબતે અમારી કક્ષાએથી જે કંઈ સત્તાઓ હશે એ ગેરકાયદેસર માટી ખનન વિશે જે લખેલું છે એ તપાસ કરી અને સત્તાઓ મુજબની કાર્યવાહી પણ કરશું.
જી સર.